નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. આજે વિજાપુરમાં 75માં પ્રજાસત્તાક દિનની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી છે અને આજે વિજાપુર ઝવેરી સ્કૂલ તથા પ્રાથમિક શાળા નંબર 4ના વિદ્યાર્થીઓ દ્વારા સંયુક્ત રીતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ઝવેરી હાઇસ્કૂલ તથા વિજાપુર પ્રાથમિક શાળા નંબર 4ના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં સરકારશ્રી તરફથી જે વધુ ભણેલી દીકરી તથા નવજાત બાળકીનું સન્માન એ પણ શાળા દ્વારા કરાવવામાં આવ્યું છે. બીજું કે શાળામાં જે વાલીઓનો જે ઉત્સાહ જે છે એ હજુ ઓછો જોવા મળે છે, એટલે વાલીઓની સંખ્યા ઓછી જોવા મળે છે, પણ બાળકોએ સારો એવો ભાગ લીધો છે. તો અમારી પણ એવી અપેક્ષા છે કે વાલીઓ પણ આમાં સહભાગી થાય અને બાળકોને પ્રેરણા આપે એવું કંઈક થાય એવું અમે આ વિસ્તારના જે રહીશો છે એમના તરફથી અમે આશા.
ઝવેરી સ્કૂલ તથા પ્રાથમિક શાળા નંબર 4 દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું 75માં વર્ષ નિમિત્તે ઉજવણી કરવામાં આવી, તે બાબતે શું કહેશો?
આજના 75માં પ્રજાસત્તાક પર્વમાં અહીંયા જે ઉજવણી કરવામાં આવી એમાં અમારી શાળાના પ્રાથમિક શાળા નંબર 4 અને ઝવેરી વીર હાઈસ્કૂલના બાળકોએ સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો. આજના પ્રસંગે અમારી ભૂતપૂર્વ વિદ્યાર્થીની શેખ જોયા અખ્તરે ધ્વજવંદન કરાવી અને એક દીકરીનું મહત્ત્વ અમે અહીંયા આજે બતાવ્યું છે. ઝવેરી હાઈસ્કૂલ એ વિજાપુરનું એક ઘરેણું છે. આ ઝવેરી હાઈસ્કૂલે ભૂતકાળમાં અસંખ્ય ડૉક્ટરો, એન્જિનિયરો અને વકીલો અને ઘણા બધા એવા વ્યક્તિઓને તૈયાર કર્યા છે. એ ઝવેરી હાઈસ્કૂલ ખરેખર ફરીથી આજે ધમધમતી થઈ રહી છે એ અહીંયા દેખાઈ આવ્યું છે.